અને સાથે સાથે અમારા ગુજરાતી ફિલ્મના કોમેડી કલાકાર છે, એક પણ હીરો બાકી નહીં હોય જેને એને કામ નહીં કર્યું હોય, એવા અમારા પ્રકાશભાઈ મંડોરા, જે મારા મોટા ભાઈ છે અને ખૂબ સપોર્ટ કરે છે. તો ખૂબ તો હવે હું તમને એક મિનિટની વાર નહીં લગાડું, કારણ કે મને ખબર છે તમે ક્યારના મને સાંભળી સાંભળીને કંટાળી ગયા છો. હવે આપણે મમતાબેનને સાંભળવા છે ને.
આજકાલ મોબાઈલ વગર કોઈને ચાલે છે? પેલા કાકા જો ક્યારનો મોઢું ફુલાઈને ઊભા હતા, જેવું મેં બોલવાનું ચાલુ કર્યું મારો વિડીયો ઉતારે છે. અને આ કાકા વાહ વાહ વાહ, કાકીને બતાવશો કે શું? તો કાકા મોજમાં હે. તો દુનિયા का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, अपना तो आज भी श्री जी से ही चलता है। જય શ્રી કૃષ્ણ. અને તમામ મહેમાનો માટે હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું, કારણ કે હું સ્ટેજ ઉપરથી જે કંઈ શેરો શાયરી કરું છું ને,
એમનો કે સાહેબ એમનો કિંમતી ટાઈમ કાઢી રસ્તા પર કોઈ ઊભા ન રહેતા, પોતપોતાની ગાડી લઈ લેજો, સાઈડમાં રાખજો ભાઈ.
એમ તો સારું છે,
હા હા
બસ આટલામાં પતી ગયું. આમની મૂછો બેન જેવું આવડે નહીં, પણ આજે હું શીખવાડી દઉં. તમારે શું કહેવાનું કે લગ્ન થઈ ગયા છે ને તમારા, તો તમારી ઘરવાળી જ્યારે સામે તમારી આવતી હોય ને ત્યારે તમારે કહેવાનું કે जितनी मस्त तुम्हारी चाल है, બાબા તો કરો
વાહ વાહ
कि जितनी मस्त तुम्हारी चाल है, अरे उससे अच्छे तो मेरे मूछों के बाल हैं।
મારું નામ શિવાનંદ સરસ્વતી, ડોલાળા નાગેશ્વરી આશ્રમ, પાટણ, ગુજરાત. આજે અહીંયા શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં મુનાભાઈ, વિક્રમભાઈ અને ઉપેન્દ્રસિંહ, જેમને શ્યામ ઇલેક્ટ્રોનિક્સ જે ચાલુ કર્યું છે, એ આજકાલ લોકોની અંદર જે એમનો પ્રેમ છે, ભાવ છે, એને સંતો, મહંતો, નાગરિકતા સેના, બજરંગ સેના, શિવ સેના અને દરેક ભાઈઓને જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ મિટાઈ અને સૌને અહીંયા આમંત્રણ આપી અને આજે એમના જે નાનો મોટો જે ગૃહ ઉદ્યોગ છે એનું એમને ઉદઘાટન કર્યું. એમની સાથે કલાકાર મિત્રો પણ છે. બધાના સાથ સહકારથી હવે જ આ લોકો જીવનની અંદર આ શ્યામ ઇલેક્ટ્રોનિક છે એમનો દિવસે દિવસે પ્રગતિ થાય એ અમારા સંતો મહંતોના આશીર્વાદ સાથે. જય માતા.
બેન, તમારું નામ?
મારું નામ મમતા સોની. હા, બોલો.
અને
માટે આવ્યા છો ને શું છે?
હા જી, ગુજરાતનું એકમાત્ર એક એવું મેન્યુફેક્ચરિંગ ફોર્મ્યુલા છે આમની પાસે, મારા વિક્રમભાઈ પાસે, કે એ લોકો ખબર નહીં કયો ગ્લાસ યુઝ કરે છે એલસીડી, એલઈડી ટીવી ઉપર કે ત્યાં બસો કિલોના માણસ બી ઉભો હોય ને તો તૂટે નહીં. તો એકચ્યુઅલી હું આવી છું, એમનું શોરૂમનું ઓપનિંગ છે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ, જ્યાં દરેક સાઇઝના ટીવી, એલઈડી, એલસીડી ટીવી બધું અહીંયા મળે છે એન્ડ ઓનલાઈન પણ ઓલ ઓવર ગુજરાતમાં, ગુજરાતની બહાર પણ ડિલિવરી કરે છે. તો આ શોરૂમનું આજે ઓપનિંગ છે ભાવનગરમાં, તો બસ એમને જ કોંગ્રેચ્યુલેશન કરવા માટે હું અહીંયા આવી છું.
ભાવનગરમાં આવ્યો છો, કેવા પ્રકારનું તમે ભાવનગરની અંદર તમે આવ્યા છો, કેવી પ્રકારનું તમે
હા, પાછળથી શું બોલો છો? ભાવનગરમાં આવ્યા છો?
ભાવનગરની અંદર આવ્યા છો અને શું છે?
અચ્છા, હા, ભાવનગરમાં હું આવી છું તો હું એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે પણ ભાવનગરમાં આવું છું, કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય કે હું મારી ફિલ્મ જ્યારે અહીંયા રિલીઝ થઈ હતી એના માટે હું આવી હતી, તો અહીંયાની જનતાની અંદર જોશ બહુ વધારે છે અને પ્રેમ, સહકાર, યોગદાન. હું નવરાત્રી બી અહીંયા, પહેલી નવરાત્રીની શરૂઆત જ મારી અહીંયાથી થઈ હતી બે હજાર ચોવીસમાં, જ્યારે હું પહેલું જ નોરતું અહીંયા કરીને ગઈ હતી. તો ભાવનગરમાં હું જ્યારે પણ આવું છું, દિલ ખુશ થઈ જાય છે. એમ અમે લોકો કલાકની હાજરી માટે આવતા હોઈએ પણ મારો અડધો કલાક એક્સ્ટ્રા થઈ જ જાય છે. અહીંયાનો પ્રેમ જોઈને અમને સ્ટેજ મૂકવાનું મન નથી થતું. તો આવો તમારું જોશ અને પ્રેમ છે એ હંમેશા આવી જ રીતે રાખજો, એ જ અ, મારી અ, અ, વિનંતી છે.